હવે જો સવાર સવારના નાસ્તામાં ખમણ મળી જાય ને એ પણ surti khaman, જે સુરતના ફેમસ છે, કારણ કે સુરતીઓની પહેલી પસંદ નાસ્તામાં ખમણ હોય છે. અને એકવાર જો સુરત આવવાનું થાય ને તો ચોક્કસથી તમે પણ આ ખમણ ટેસ્ટ કરજો. જે સુરત મળે છે એ ખમણ કશે મળી ન શકે, મતલબ આ ટેસ્ટ તમને કશે ના મળે. તો ચટણી પણ બનાવીશું, સાથે આપણે surti khaman પણ બનાવીશું અને એ પણ આપણે માત્ર ચણાની દાળમાંથી બનાવીશું. તો રેસીપી અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો. અહીંયા મારી પાસે ચણા હતા જે કાળા, એને મેં દાળ કરાવી છે, એમાંથી જે આ કણકી વધેલી છે ને એ કણકીમાંથી જ આપણે આ ખમણ બનાવી દઈશું. મતલબ આમાં કણકીમાં જે ચાળતા ચણાની દાળ આપણે ચાળીએ ત્યારે થોડી કણકી નીચે પડી જાય છે, એ કણકી છે અને એ આપણે એક કપ લીધેલી છે ને એના ફોતરા પણ સાથે છે. તો ફોતરા કાઢવા માટે આપણે આને થોડી શેકી લેશું અને ત્યાર પછી આના ફોતરા આપણે કાઢી દઈશું. ખૂબ જ એવા એકદમ ટેસ્ટફુલ સવારના નાસ્તામાં એકદમ મજા પડી જાય એવા આપણે ખમણ બનાવીશું. તો દાળ આપણી શેકાઈ ગઈ છે અને હવે આને થોડી ઠંડી થાય ને એટલે આ રીતે આપણે આને ફોતરા કાઢી લઈશું. ફોતરા બધા નીકળી જાય ત્યાર પછી આપણે મિક્સરની અંદર આને થોડો દરદરો એવો પાવડર બનાવી દઈશું. જોઈ શકો છો આપણા ફોતરા હતા એ બધા જ એક સાઈડ નીકળી ગયા છે, મતલબ બહાર બધા ફોતરા નીકળી ગયા છે અને આપણી દાળ હવે ઇવનલી આપણે એકદમ ચોખ્ખી મળી ગઈ છે. તો આ રીતે આ બધા ફોતરા કાઢી લઈશું. અને હવે જે આપણે આ દાળ છે ને એ પણ એકદમ ઠંડી થઈ ગઈ છે, થોડા એવા ફોતરા નીકળી ગયા છે. મતલબ એક દાળ, એક કપ આપણે દાળ લીધી હતી ને તો એમાંથી લગભગ આપણે પોણો કપ આ જે આપણે બેસન બનાવીશું એ મળશે. તો હવે આને આ થોડું થોડું કરી અને આવું દરદરું આપણે દળી લઈશું. મતલબ દાળ ઠંડી થાય છે ખાયા પછી ત્યારે આપણે દળવાની છે. હવે જો આનો છે ને આ રીતે એકદમ કણીદાર એટલે દરદરો પાવડર બનાવવાનો છે. એકદમ આ દાળને પીસી નથી દેવાની, મતલબ એકદમ જે બેસન આવે છે એવું નથી બનાવવાનું, થોડું આને કરકરું રાખવાનું છે. હવે આ દાળ આપણે બધી મિક્સરની અંદર પીસી લઈશું. જો આ દળાઈને પછી આ રીતનું આપણે આને બનાવવાનું છે, એટલે એકદમ મતલબ કણીદાર જે surti khaman હોય છે એમાં નાયલોન ખમણ નહીં, પણ જે આપણે મેન ખમણ જે નાસ્તામાં ખાઈએ છીએ એ ખમણ જે હોય છે એમાં કણી કણી હોય છે, એ આ તમે કરકરું પીસશો એટલે એકદમ કણીદાર ખમણ બનશે. અને જે આપણી દાળની જે ફોતરી હતી એ નીકળતા આપણી પાસે આટલું મતલબ પોણો કપ જેવું આપણે આ લોટ બચ્યો છે. તો હવે એમાંથી આપણે અડધો કપ એમાં દહીં એડ કરી દઈશું. અને આ જે ખમણ બને છે ને એ આપણે માત્ર ને માત્ર ચણાની દાળમાંથી બનાવ્યા છે. મારી પાસે આ રીતે કણકી હતી એટલે મેં કણકીનો યુઝ કર્યો છે, કારણ કે ઢોકળા, હાંડવો અને આના માટે જ યુઝ કરી શકાય, તો એટલા માટે મેં આ કણકી લીધેલી છે. તમારી પાસે જો ચણાની દાળ હોય તો એને પહેલાં શેકી નાખવાની, ધોઈ નાખવાની, કોરી કરી શેકી નાખવાની ને ત્યાર પછી આ રીતે તમે ઠંડી થાય એટલે આ દર દરે આપણે પાવડર બનાવી લેવાનો. હવે આ રીતે આ દહીંને છે ને એકદમ મિક્સ કરી દઈશું અને અડધો કપ આમાં આપણે પાણી એડ કરી દઈશું. પછી આને બરાબર મિક્સ થઈ જાય એટલે દસ મિનિટનો આપણે રેસ્ટ આપી દઈશું. અને આ ખમણ છે એકદમ ઇન્સ્ટન્ટ બનાવી શકો છો અને આમાં ચણાની દાળ સિવાય બીજું કશું પણ આપણે એડ નહીં કરીએ, એમ જ આ ખમણને બનાવીશું. અને અહીંયા બે નંગ મરચી લીધેલી છે, એક આદુનો એક ઇંચ ટુકડો છે, બરાબર આપણે ખાંડી લઈશું. તમારી પાસે જો મિક્સરમાં કાઢેલું હોય તો પણ ચાલે, આ રીતે મેં ખાંડીને એડ કર્યું છે તો પણ ચાલે. હવે આટલું આપણે એમાં જે આપણે જે બનાવ્યો છે બેટર એની અંદર આપણે મિક્સ કરી દઈશું. હવે દસ મિનિટ બાદ જ્યારે રેસ્ટ થઈ જાય ત્યાર પછી આપણે જોઈશું અને ત્યાર પછી પણ આપણે પાણીની જરૂર પડશે તો પહેલાં આપણે અડધો કપ દહીં અને અડધો કપ પાણી એડ કર્યું હતું. બેટર થોડું થિકનેસમાં છે એટલે એને લિક્વિડી બનાવવા માટે પહેલાં તો આપણે મસાલા કરી દઈએ, ત્યાર પછી આપણે પાણી પણ એડ કરીશું. તો અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈશું, થોડી એવી હળદર એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી આમાં આપણે જેમ જોઈએ એમ પાણી એડ કરી અને નહીં બહુ થિકનેસમાં કે નહીં બહુ એકદમ લિક્વિડી પતલું એવું આનું બેટર બનાવી લઈશું. એકદમ ઇન્સ્ટન્ટ દસ મિનિટમાં રેસ્ટ આપીને આને બનાવી શકો છો અને માત્ર ચણાની દાળમાંથી આપણે બનાવ્યા છે. હવે અડધો કપ આપણે પાણી પાછું પણ એડ કરી દીધું છે અને બરાબર આને મિક્સ કરી દઈશું. અને હા, આ મિક્સ કરો ને આ બધું મિક્સ થઈ જાય ને ત્યાર પછી આને ફેટવાનું જરૂર છે, મતલબ ત્રણથી ચાર મિનિટ આ રીતે જો ફેટશો ને તો એકદમ સરસ આપણા જે ખમણ છે ને એકદમ ફૂલાઈ જશે, મતલબ એકદમ ફ્લફી બની જશે. ત્યાર પછી એક ચમચી અહીંયા ઓઇલ પણ આપણે એડ કરી દઈશું અને એક ચમચી આપણે ઈનો પણ આમાં એડ કરી દઈશું. તો આ ટાઈમે આપણે જ્યારે બેટર ફેટાઈ જાય ત્યાર પછી જ આપણે ઈનો એડ કરવાનો છે, એટલે બેટર બરાબર ફેટી થોડું એવું આપણે તેલ એડ કરી અને ત્યાર પછી આપણે જ્યારે સ્ટીમર તૈયાર હોય ત્યાર પછી જ આપણે ઈનો આની અંદર એડ કરીશું. એકદમ ફટાફટ ઈનો એડ કર્યા પછી થોડું એવું મિક્સ કરી અને એકદમ જ આપણે મૂકી દઈશું. હવે આ આ રીતે ઢોકળિયાની એક ડીશ છે, ડીશમાં આપણે ગ્રીસ કરી લઈશું અને ત્યાર પછી ઈનો એડ કરી દઈશું. તો સ્ટીમર પણ તૈયાર છે, એના પર થોડું એવું પાણી એડ કર્યું છે અને હવે આપણે આને બરાબર પાછું થોડીવાર ફેટી લઈશું. ફેટાયા બાદ તુરંત જ આપણે જે આપણે પ્લેટ તૈયાર કરી છે એમાં એડ કરી દઈશું. હવે જો એક કપ દાળ હશે ને તો આવી બે પ્લેટ તૈયાર થશે, મતલબ બે જણ આરામથી ખાઈ શકે એટલા ખમણ બની જાય છે. તો પહેલાં તો તમે જોયું જ હશે, મેં ઘણી ઘણી રેસીપી મૂકી છે, ફરાળી ઢોકળા પણ છે, મુઠિયા ઢોકળા પણ છે, સાદા ગુજરાતી ઢોકળાની રેસીપી પણ આપણે શેર કરી છે, પણ ત્યારે મારી પાસે ઢોકળિયું હતું નહીં તો હું એક તપેલાની અંદર બનાવતી હતી. હવે એવું જરૂરી નથી કે ઢોકળિયું કોઈ પણ વાસણ આ રીતે સ્ટીમ લઈ શકે એવું હોય એમાં તમે આ રીતે બનાવી શકો. તો બે પ્લેટ બનીને આપણા જે ખમણ છે એ તૈયાર છે. હવે આને તમે આમ પણ ખાઈ શકો અને વઘારીને પણ ખાઈ શકો, હવે જેવી જેની ચોઈસ એ પ્રમાણે તમે આને ખાઈ શકો. હવે ઠંડા થઈ આપણે આને ટુકડામાં કાપી લઈશું અને ત્યાર પછી આપણે એકદમ સરસ જે ખમણ સાથે મળે ને એ ચટણી પણ બનાવી લઈશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ અને જાળીદાર ને પોચા રૂ જેવા આપણા, મતલબ જે surti khaman મળે છે એ ખમણ આપણે રેસીપી શેર કરી છે, તો એવા જ ખમણ બની જાય છે. અને અહીંયા ત્રણ નંગ આપણે મરચી અને આદુનો એક ટુકડો મિક્સર જારમાં એડ કર્યો છે. થોડા એવા લીલા ધાણા એડ કરી દઈશું. સ્વાદ અનુસાર આપણે નમક પણ એડ કરી દઈશું અને એક ચમચી ખાંડ એડ કરી દઈશું. ત્યાર પછી એક ચોથાઈ કપ અહીંયા મીડિયમ ખાટું મોડું દહીં લઈ લઈશું અને જે ખમણના સાઈડના કોર્નરના ટુકડા છે એ આપણે આની અંદર થોડા એવા એડ કરી દઈશું. અને એકદમ સરસ આ જે ખમણ સાથે સુરતની અંદર સર્વ કરવામાં આવે ને એ ચટણી બની જશે. એકદમ ટેસ્ટફુલ એવી આ ચટણી બને છે ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો, ચટણી પણ તૈયાર છે. અને ત્યાર પછી આપણે ખમણ માટે જે ઉપરથી જે વઘાર રેડી છે એ પણ કરી શકો ને આમ પણ તેલ છૂટા તેલ સાથે ચટણી સાથે ખાઈ શકો. તો એકદમ સરસ એવી આપણી ચટણી પણ તૈયાર છે. અને હવે થોડું એવું ઓઇલ મૂકી દઈશું અને પછી આ ખમણ માટેનો આપણે વઘાર રેડી કરી લઈશું. તો તેલ ગરમ થાય ને પછી એમાં માત્ર આપણે રાઈ એડ કરી છે અને મરચીના ઊભા આવા ત્રણ મરચીના ટુકડા એડ કર્યા છે. થોડું એવું પાણી એડ કરી અને થોડી એવી ખાંડ પણ એડ કરી છે, કારણ કે આ ખમણ છે એ થોડા મીઠા પણ હોય છે અને તીખા પણ હોય છે, તો એ રીતે આપણે બનાવ્યા છે. અને જોઈ શકો છો, આ રીતે આપણા ખમણ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, સુરતમાં મળતા જે સુરતીઓની પહેલી પસંદ ખમણ એવી રેસીપી આજે આપણે શેર કરી છે. હવે તમને પણ ગમે તો શેર કરી દેજો અને ચેનલ પર કદાચ તમે પહેલાં આવ્યા હોય, મતલબ પહેલી વાર આવ્યા હોય, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને લાઇક શેર પણ કરતા રહેજો. અને હા, તમે કયા સિટીમાં કે કયા ગામથી મારો વીડિયો જોવો છો એ પણ કોમેન્ટ કરી દેજો. હું તો સુરતથી છું, તમે ક્યાંથી છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.